કૃષિ મંત્રી શ્રી રાઘવજીએ લોકાર્પણ કાર્યક્રમને સંબોધતા જણાવ્યું કે ભૂતકાળમાં નગરપાલિકામાં ઓક્ટ્રોય સિવાયની કોઈ આવક નહોતી. હવે તસવીર બદલાય છે, નગરપાલિકાઓ સશક્ત બની છે. તેમણે ઉમેર્યું કે ગુજરાત સરકારમાંથી હવે સમયસર અને ઝડપથી વિવિધ વિકાસ કાર્યો અર્થે ગ્રાન્ટ ફાળવણી માટે સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવે છે. તેના લીધે ગુજરાતના ગામડાઓ અને શહેરોમાં વિકાસ કાર્યોનું સુવ્યવસ્થિત રીતે આયોજન સાથે કાર્ય થાય છે. વધુમાં તેમણે જણાવ્યું કે રશિયા યુક્રેન યુદ્ધના માહોલમાં દેશના છવ્વીસ હજારથી વધુ નાગરિકોને સુરક્ષિત રીતે દેશમાં પરત લાવવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયોને લીધે સફળતા પ્રાપ્ત થઈ છે. તેમના દૂરંદેશીભર્યા નેતૃત્વમાં સમગ્ર દેશ એક બનીને વિકાસ પથ પર આગળ વધી રહ્યો છે. આજે સમગ્ર દુનિયામાં ભારત દેશનો ડંકો વાગી રહ્યો છે અને ભારતે દુનિયામાં પોતાની આન બાન અને શાન વધારી છે. બગસરા નગર સેવા સદનના નૂતન બિલ્ડિંગ લોકાર્પણ પ્રસંગે બગસરા આપા ગીગા મંદિરના શ્રી જયરામ બાપુ, પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ બોઘરા, નગરપાલિકા પ્રમુખ શ્રી જ્યોત્સનાબેન એવી રીબડિયા, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી ભાવનાબેન સોનાગરા, બગસરા પ્રાંત અધિકારી શ્રી, બગસરા તાલુકા મામલતદાર શ્રી, બગસરા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.